પણ ભારે વરસાદ વરસશે તેવી હવામાન વિભાગની આગાહી છે. તો Ahmedabad વિસ્તારમાં જે વરસાદ વરસ્યો તેના કારણે અનેક એવા વિસ્તારો જ્યાં પાણી ભરાયા. Ahmedabad માં પૂર્વ વિસ્તારમાં ભૂલાભાઈ પાર્ક વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. થોડાક જ વરસાદમાં ભૂલાભાઈ પાર્ક વિસ્તાર પાણીમાં ગરકાવ થયો. Ahmedabad કોર્પોરેશનની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલી ગઈ છે. પાણી ભરાવાના કારણે અહીંયાના સ્થાનિકો હેરાન પરેશાન થયા હતા. ભૂલાભાઈ પાર્ક વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં થોડાક જ વરસાદમાં વરસાદી પાણી ભરાઈ ગયા અને વરસાદ આવે ત્યારે પાણી ભરાય તે સ્વાભાવિક છે, પરંતુ કલાકોના કલાકો વીતી જાય છે, પાણી ઓસરતા નથી.
Ahmedabad માં વહેલી સવારથી જ હળવો વરસાદ જે છે તે વરસી રહ્યો છે, પરંતુ સામાન્ય વરસાદમાં જ મેટ્રો સિટી Ahmedabad ની પોલ ખુલ્યું હોવાનું સામે આવી રહ્યું છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે સામાન્ય વરસાદમાં જ મહાનગર Ahmedabad ના રસ્તાઓ પર જાણે પાણી ફરી વળ્યા હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. કોર્પોરેશનની વાત કરવામાં આવે તો કોર્પોરેશનની કામગીરી સામે પણ અહીંયા એક પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે, કારણ કે દર વર્ષે કોર્પોરેશન દ્વારા કરોડો રૂપિયો રૂપિયાનું બજેટ જે છે તે પ્રી મોન્સૂન કામગીરીના નામે ઉઘરાવવામાં આવતું હોય છે, પરંતુ જ્યારે કામગીરીની વાત કરવામાં આવે ત્યારે વરસાદમાં પ્રી મોન્સૂનની કામગીરી ન થઈ હોવાનું સામે આવી રહ્યું છે. આપણી સાથે કેટલાક સ્થાનિકો છે, તેમની સાથે વાત કરીશું. આપનું નામ?
મારું નામ જયંતિભાઈ ડાયાભાઈ મકવાણા.
જયંતિભાઈ, શું કહેશો, ભૂલાભાઈ વિસ્તાર છે, શું પરિસ્થિતિ છે?
અરે આ આ પરિસ્થિતિ દર વર્ષની છે. મારી તો દુકાન આવેલી છે. દર વર્ષે ભારે વાહન ચાલે તો દુકાનમાં પાણી ઘૂસી જાય છે. ઘણી વખત ફરિયાદો કરવા છતાં કોઈ કોર્પોરેશન કે કોઈ સાંભળતું નથી. બરાબર, ઘણી વખત ફરિયાદો કરી, ગટરોમાં કચરો પણ એટલો ભરાઈ જાય છે, પણ કોઈ એનું ધ્યાન દેતું નથી. અહીંયા આગળ બરાબર બાજુમાં જ છે એની ઓફિસ, પણ કોઈ ધ્યાન આપવા તૈયાર નથી. હવે અમારે તો દર વર્ષે અહીંથી નીકળવું જવું આવવું બહુ મુશ્કેલ થઈ ગયું છે. બોલો, અમારે તો આ કાયમિક રસ્તો, અમારે જવું કે દુકાન ખોલવી જ કેવી રીતે, ધંધો.
બિલકુલથી, એટલે કે લોકોની દુકાનોમાં પણ પાણી ભરાઈ ગયા હોવાના જે આક્ષેપો છે તે સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. મહત્વનું છે કે જ્યારે વોટ માંગવાની વાત કરવામાં આવે ત્યારે અનેક કોર્પોરેટરો જે છે તે પોતાના વિસ્તારમાં ફરતા હોય છે, મતદાતાઓને રીઝવતા જોવા મળતા હોય છે, પરંતુ જાણે સુવિધાની વાત કરવામાં આવે તો સુવિધાના નામે મીંડું હોવાનું સામે આવી રહ્યું છે. એક તરફ તંત્ર દ્વારા સ્માર્ટ સિટી Ahmedabad ના અનેક સારી કામગીરીના દાવા કરવામાં આવતા હોય છે, પરંતુ જાણે સુવિધાની વાત કરવામાં આવે તો સુવિધાના કારણે અહીંયા લોકો ક્યાંક ને ક્યાંક વંચિત જોવા મળી રહ્યા છે. સામાન્ય વરસાદમાં Ahmedabadમાં કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હોવાનું સામે આવી રહ્યું છે, જેના કારણે સામાન્ય લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. કેમેરામેન હેમંત સાથે માનસી પટેલ, Gujarat First, Ahmedabad.